જાપાનમાં ભૂકંપના કારણે ધરતી ધ્રુજી ગઈ છે. ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ પર છ પોઈન્ટ નવ માપવામાં આવી છે. જાપાનની હવામાન એજન્સીનું કહેવું છે કે જાપાનમાં ક્યુશુમાં ભૂકંપના જોરદાર આંચકા અનુભવાયા છે. ભૂકંપ બાદ દરિયાકાંઠાના વિસ્તારોમાં સુનામીની ચેતવણી પણ જારી કરવામાં આવી છે. હજુ સુધી આ ભૂકંપના કારણે કોઈ નુકસાન કે જાનહાનિ અંગે કોઈ માહિતી સામે આવી નથી. આ પહેલા ગયા વર્ષે નવેમ્બર મહિનામાં પણ ભાજપના ઉત્તર મધ્ય વિસ્તાર નોટોમાં ભૂકંપના જબરજસ્ત આંચકા અનુભવાયા હતા. રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે જામનગરના પિરોટન ટાપુ પર ગેરકાયદે અતિક્રમણ સામે કડક કાર્યવાહી કરી છે. પિરોટન ટાપુ પર અંદાજે ચાર હજાર ચોરસ ફૂટમાં ફેલાયેલા ગેરકાયદેસર અતિક્રમણ પર બુલડોઝર ફેરવી દેવાયું છે. અમદાવાદમાં દિવસે ને દિવસે અકસ્માત અને હિટ એન્ડ રનની ઘટનામાં નોંધપાત્ર રીતે વધારો થઈ રહ્યો છે. ત્યારે ગત રાત્રિના શહેરના શેલા વિસ્તારમાં હિટ એન્ડ રનની ઘટના સર્જાઈ હતી, જેમાં એકનું કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. જે સમગ્ર ઘટના સીસીટીવી પણ સામે આવ્યા છે, જેમાં જોઈ શકાય છે કે રફતારના બાદશાહે કેવી રીતે નિર્દોષને ટક્કર મારી હતી. બનાસકાંઠા જિલ્લાના વિભાજન મુદ્દે વિરોધનો સૂર વધુ તીવ્ર બની રહ્યો છે. ધાનેરા તાલુકાના બાપલા ગામના રહીશોએ આજે ઢોલ થાળી તેમજ રેલી યોજીને અનોખી રીતે પોતાનો વિરોધ વ્યક્ત કર્યો હતો. ગઈકાલે વાછોલ બોર્ડર વિસ્તારમાં થયેલા વિરોધ બાદ આજે બાપલા ગામના લોકોએ પણ જિલ્લા વિભાજનનો વિરોધ કર્યો હતો. ઓખા મંડળમાં શનિવારથી હાથ ધરવામાં આવેલા મેગા ડિમોલેશનના આજે ત્રીજા દિવસ સુધીમાં અંદાજિત બસો ને સાઠથી વધારે રહેણાંક બાંધકામ તોડી એકસઠ હજાર ચોરસ મીટર જેટલી જમીન ખુલ્લી કરાઈ છે, જેની બજાર કિંમત આશરે પાંત્રીસ કરોડથી વધારે આંકી શકાય. આ સાથે ઓખા નગરપાલિકા હદ વિસ્તારમાં આવેલા બે ધાર્મિક દબાણ પણ દૂર કરવામાં આવ્યા હતા. આ ધાર્મિક દબાણની જગ્યાની કિંમત આશરે સવા ત્રણ કરોડ જેટલી આંકવામાં આવી હતી. ઉત્તરાયણને લઈને બજારમાં ખરીદીની ધૂમ જોવા મળી રહી છે. મોટી સંખ્યામાં લોકો છેલ્લી ઘડીની ખરીદી કરવા ઉમટી પડ્યા છે. ત્યારે અમદાવાદ, વડોદરા સહિતની બજારમાં ખરીદી કરવા માટે લોકો ઉમટી પડ્યા છે. અમદાવાદની બજારમાં દસ રૂપિયાથી લઈ બે હજાર પાંચસો સુધીના પતંગ જોવા મળ્યા છે. આવતીકાલે ઉત્તરાયણ છે અને પતંગ રસિયાઓ પતંગ ચગાવવા માટે તલપાપડ થઈ રહ્યા છે. ત્યારે તહેવારને લઈ હવામાન વિભાગે ઠંડીને લઈ આગાહી વ્યક્ત કરી હતી, જેમાં રાજ્યના હવામાન વિભાગે સારા પવનની આગાહી કરી હતી. આ બાબતે હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું હતું કે ચૌદ અને પંદર જાન્યુઆરીએ પવનની ગતિ સારી રહેશે. પંદરથી વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે, જેમાં નલિયાનું તાપમાન આઠ પોઈન્ટ આઠ ડિગ્રી રહેવાનું અનુમાન હોવાનું તેમણે જણાવ્યું હતું.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આજે ફરી એકવાર ગુજરાત પ્રવાસે આવશે. વિગતો મુજબ અમિત શાહ આજથી ત્રણ દિવસના ગુજરાત પ્રવાસે આવશે. આ ત્રણ દિવસ દરમિયાન ગૃહમંત્રી અમિત શાહ પરિવાર સાથે ઉત્તરાયણની ઉજવણી કરશે. આ સાથે વિવિધ કાર્યક્રમમાં હાજરી આપશે. નોંધનીય છે કે ગૃહમંત્રી લગભગ દર ઉત્તરાયણના દિવસે અમદાવાદ આવતા હોય છે અને પોતાના પરિવાર અને કાર્યકરો સાથે ઉત્તરાયણની ઉજવણી કરતા હોય છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આજે ગુજરાત આવનાર છે. ત્રણ દિવસીય પ્રવાસ દરમિયાન વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપશે, તો અમિત શાહ પરિવાર સાથે પણ મકર સંક્રાંતિની ઉજવણી કરશે. રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે જામનગરના પિરોટન ટાપુ પર ગેરકાયદે અતિક્રમણ સામે કડક કાર્યવાહી કરી છે. પિરોટન ટાપુ પર અંદાજે ચાર હજાર ચોરસ ફૂટમાં ફેલાયેલા ગેરકાયદેસર અતિક્રમણ પર બુલડોઝર ફેરવી દેવાયું છે. ગુજરાતના ગૃહપ્રધાન હર્ષ સંઘવીએ જણાવ્યું કે આ પગલું રાષ્ટ્રીય સુરક્ષા અને પ્રદેશની દરિયાઈ ઇકોસિસ્ટમને બચાવવા માટે લેવામાં આવ્યું છે. પિરોટન ટાપુ પાંચ એસપીએમથી નજીક સ્થિત છે, જે દેશના સાઠ ટકા ક્રૂડ ઓઇલ સપ્લાય કરે છે. આ ટાપુ મરીન નેશનલ પાર્કનો પણ એક ભાગ છે અને ગેરકાયદે અતિક્રમણને કારણે દરિયાઈ જીવન, ખાસ કરીને પરવાળાના ખડકોને નોંધપાત્ર નુકસાન થઈ રહ્યું છે. આજે પ્રયાગરાજમાં યોજાયેલ મહાકુંભ મેળામાં પવિત્ર સ્નાન કર્યા બાદ ભક્તોને હાર્ટ એટેક આવ્યો હતો. વિગતો મુજબ બે દિવસમાં અગિયાર શ્રદ્ધાળુઓને હાર્ટ એટેક આવ્યાના અહેવાલ છે. જ્યારે મેળામાં પરેડ ગ્રાઉન્ડ ખાતે ખોલવામાં આવેલી સેન્ટ્રલ હોસ્પિટલમાં છ દર્દી અને સેક્ટર ટ્વેન્ટીમાં સબ સેન્ટર હોસ્પિટલમાં પાંચ દર્દીઓ લાવવામાં આવ્યા હતા. બંને હોસ્પિટલમાં સારવાર બાદ નવ દર્દીઓ સ્વસ્થ થઈને ઘરે મોકલી દેવાયા હતા. પ્રથમ સ્નાન ઉત્સવ દરમિયાન હવામાનમાં આવેલા અચાનક ફેરફારથી મહાકુંભ મેળામાં શ્રદ્ધાળુઓ માટે મુશ્કેલી સર્જાઈ હતી. આસામ અને છત્તીસગઢના બે શ્રદ્ધાળુઓ ઠંડીના કારણે મૃત્યુ પામ્યા હતા.